નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાના કુબડથલ પાટિયા ખાતે, જે અહીંયા શ્રી બેતાલીસ જત વાળંદ સમાજના ભવ્યાતિ ભવ્ય બાવીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે યુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ સમિતિના ભાઈઓ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. શું નામ છે આપનું?
પારેખ વિનોદભાઈ નારાયણભાઈ.
વિનોદભાઈ, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
બેતાલીસ જત વાળંદ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરેલ છે.
કેટલા યુગલોના લગ્ન છે?
પાંચ.
આજે કયામો સમૂહ લગ્ન છે?
બાવીસમો.
સમસ્ત દિવસ દરમિયાન આજે શું શું કાર્યક્રમો યોજવાના?
આજે સવારથી અહીંયા ગ્રહસાત્વિક મંડપ મુહૂર્ત અને થોડીવાર આભાર વિધિ થશે અને પછી સમૂહલગ્નનું આયોજન છે. વરઘોડિયા નવદંપતીને એકબીજા હસ્તમેળાપથી એ થશે.
આજે સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
વર્ષ દરમિયાન માતાજીનો પાટોત્સવ થાય છે, સમૂહલગ્નનું આયોજન થાય છે અને કેળવણીમાં શૈક્ષણિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
આ કઈ જગ્યાએ સમૂહ લગ્નનું આયોજન છે ને અહીંયા પરિસરમાં શું શું આવેલું છે?
અહીંયા પરિસરમાં લીમચ માતાનું મંદિર આવેલું છે અને બેતાલીસ જત વાળંદ સમાજ કાર્યાલયની ઓફિસ આવેલી છે. અહીંયા રસોડાઘર છે, બે રૂમ છે અને કુબડથલ પાટિયા કુજાડ સ્થળ છે.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ? ખાસ
સમાજનો મેસેજ એવો છે કે આ સમૂહ લગ્નનું આયોજન એક સમાજના શારીરિક ઉમદા કાર્યો માટે પેલું એ થાય અને એક ખર્ચાળ પ્રવૃત્તિમાંથી પેલું એ થાય, સમાજ અને આગળ વધે અને સમાજની એક એકતા જળવાઈ રહે અને સૌનો સાથ સૌનો વિકાસની સાથે સમાજ આગળ વધે એવી ભાવનાથી અમે સમૂહ લગ્ન કરીએ છીએ. બીજું કે છોકરાઓનું શિક્ષણનું સ્તર વધે, એજ્યુકેશન માટે પેલું એ થાય, એના માટે પણ સમાજ પ્રયત્ન કરી રહ્યો છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પંકજ પારેખ છે.
પંકજભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસ?
હું જણાવવા માંગે સમૂહ લગ્નમાં જે નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે એમનું આગળનું જીવન તંદુરસ્ત અને શારીરિક રીતે આગળ વધી શકે અને એવા આશીર્વાદ આપવા અમારો સમાજ એકઠો થયો છે અને સમાજ થકી અમે આ એક જે પ્રસંગ કરી રહ્યા છીએ એક ઉમદા ઉદાહરણ તરીકે પડે અને સમાજ આ પ્રસંગને જોઈને આગળ વધે અને બધા આ સમાજ પ્રસંગ એટલા માટે કે એકબીજા હળીમળીને ભેગા થઈએ છીએ વર્ષ દરમિયાન અને આ પ્રસંગના થકી સમાજમાં એક સંપ જેવું દેખાઈ રહ્યું છે અને અમને બધાના જે દાન ભેટ ને બધું મળે છે બધે એ બધાનો સહકારથી અમે આ પ્રસંગ કરી રહ્યા છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ દેવેન્દ્રભાઈ પારેખ છે.
દેવેન્દ્રભાઈ, શું જણાવવા માગશો આજે?
અમારી સંસ્થા છે શ્રી બેતાલીસ વાળંદ સમાજ સેવા ટ્રસ્ટ, છેલ્લા બાવીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરી રહી છે. આજે અમારો બાવીસમો સમૂહ લગ્ન છે. અમે અડતાલીસ લગ્ન પણ કરાવી ચૂક્યા છીએ. અમારા સમાજમાં અમે સમૂહ લગ્નના થકી જે લોકોને બચત થાય એનો એ રકમનો ઉપયોગ બાળકોના શિક્ષણ માટે વાપરે એવો આગ્રહ રાખીએ છીએ. આ સંસ્થા થકી અમે વર્ષ દરમિયાન ચાર પાંચ કાર્યક્રમો થાય છે. અમારા બાળકોને શિક્ષણ માટે અમે પ્રવૃત્તિમય છીએ. અમારા સમાજ થકી અમારો સમાજ આખા ગુજરાત રાજ્યમાં અમારો જે જૂથ છે એ આગળ વધે, બાળકો અમારા ખૂબ આગળ વધે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પ્રતાપ ઠાકોર.
પ્રતાપજી, શું જણાવવા માગશો આજે વાણંદ સમાજના સમૂહ લગ્નનું અહીંયા આયોજન છે?
આવડો નાનો સમાજ પણ સંગઠિત થઈને અને સમાજના અને આખા ગુજરાતમાં એક પ્રેરણારૂપી ઉદાહરણ સમાજના સમૂહ લગ્ન કરીને આપે છે, તો બીજા બધા સમાજે પણ આવા સમૂહ લગ્ન કરી અને વિશાળ ખર્ચાઓ જે અત્યારે હાલ દેખાદેખીમાં કરે છે એમાંથી બહાર આવી અને આવા સમૂહ લગ્નની અંદર જોડાઈ અને આર્થિક રીતે જેમની પરિસ્થિતિ ખરાબ છે એવા લોકોને આ સમૂહ લગ્નમાં મદદ કરવી જોઈએ. અને આવા સમૂહ લગ્ન એ આર્થિક રીતે જે સદ્ધર લોકો છે એ આમાં સહયોગ આપી અને આવા સમૂહ લગ્નની અંદર પોતાનું યોગદાન આપી અને મદદ કરતા હોય છે.
Audio Jungle.